તો જય કે કેમ આજે તમે કેમ છે તમને મજામાં? તો મજામાં
એકદમ મજામાં.
બોલી જા, અવાજ નથી આવ્યો હજી. તો ફાઇનલી તો અત્યારે આજ છે રવિવાર ને અમે બધા છે ઘેર. જો અમિતભાઈ ને એક ભાઈ વોશરૂમમાં ગયો છે. બોલ તો ખરી હવે યાર, કેમ રેડી પાડી છે ને મજામાં? બોલ હવે. તો ફાઇનલી તો અત્યારે આજ જવાનું છે આપણે અમદાવાદ. અમદાવાદ હું લેવા જવાનું છે કઈ ખબર તો છે નહીં. અમિતભાઈ જાવ કે અમદાવાદ? હે, હું લેવા જાવ?
હવે આ બધા નહીં ઉકલે તો થાય ને. ત્યારના વિચાર આટલી વાત છે, અમદાવાદ જાવ, અમદાવાદ જાવ.
સોરી, હે
આ બધા અમદાવાદ મળી ગયા, મને કદવાદ મળી ગયા છે.
માવા કેમ છે?
હા ભાઈ, હજી હજી આપણે મારે ખાલી નવ થી આઠ દિવસ છે. આ બધું હોપારીને તમાકુ ને બધું લેવા તો આઠ દીમાં બધું સપાટ કરી દીધું.
મારા પૈસા ના તો બિલ આવ્યું. ખોટું હું ભાઈ, આ ખોટું બોલતા નથી.
અમારા પૈસા તો ખાય કે
તો હું મારા આવ આવાજ મેલા તમને જોઈને ભાગી ગયા હતા.
ગલે મારા.
બસ મજા જ આવે છે અહીંયા ભાઈ. તમારે કોઈને આવવું હોય તો મને ફોન કરજો. મારો નંબર છે ત્રેસઠ બાવન બાસઠ અડતાલીસ તેર. ઓકે, લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
એને ગમે ત્યારે ફોન કરી દીધો જરૂર હોય ત્યારે. એટલે ભાઈ આજ જવાનું છે અમદાવાદ છે, કાલે ફરવા જવાનું છે કે બધા ભાઈ બંધ કે અમદાવાદ જાય કે આટો મારતા રીતે કોઈ સારી સારમાં કે અમદાવાદ જેવું નથી. એટલે આ ભાઈ જઈ આવેલો છે, એટલે અમે કોઈ દી ગયા નથી એટલે
ત્યારે તમે ફોન કરજો.
હે તો અમે જવું છે અમદાવાદ અમારે. ને અત્યારે વાગી ગયા છે બાર વાગી ગયા છે. ને અત્યારે પછી લાગે અહીંથી જમી તારવીને નીકળી જાવ હોટલેથી. માવો ખામાં માવો ખાય કે કેટલા માવો માવામાં છે હું આવ્યો તો ગો ટીમથી છે માવો.
માવાની ટેવ છે આ લોકોને, બીજું શું છે?
આપણે માવા ચાલુ કરી દે કેટલા
એટલે તારા દાંત તો જો, દાંત તો જો.
વચમાં નીકળે માવા જ ભીરા કેટલા. ફાઇનલી અત્યારે નીકળી ગયા છીએ રૂમેથી ને જરો એક અહીંયા ને બે હજી વાહે આવે છે. ને હવે મળી તમને સીધા હોટલે કાં જવું. હા, તડકો છે ને હવે એક વાગી ગયો. એને એક વાગે કેટલા કે કે કઈએ પહોંચશું આપણે હવે? એક વાગી ગયો એક. ને હવે અત્યારે જઈએ અમદાવાદ. એક વાગે અમદાવાદ છે. એ મારા બધાના કામ. આ ભાઈ નાવા કેમ કલાક કલાક કરી કરીને નાવામાં કાઢે. આ જરી આપણે થાર, હું આનું નામ શું છે ગાડીનું? એ વાગે ખખડી ગઈ હાવ, ગાડીની વેલિડિટી પૂરી થઈ ગઈ. તો મળી તમને સીધા ધાબા જમી પેલા પેલા હોટલે જઈને જમી આવીએ, જમીન પછી નીકળીએ અમદાવાદ બાજુ ને દેખાડી તમને આમાં અમદાવાદ કેવું છે એમ. હું તો પહેલી ફેરી જાઉં છું, સારી ચાર્જમાં પહેલી ફેરી જાય છે અમદાવાદ.
હું તો જઈએ બહુ ભાઈ
જઈ આવ્યો અમદાવાદ તો હું અમદાવાદ કામ છે જઈ આવ્યો તો
રિવરફ્રન્ટ, રિવર રિવરફ્રન્ટ છે ને
હે ના કંઈક અમદાવાદ ઓલો કંઈક મેળો છે એવું કંઈક છે ને બધું જોવાનું વસ્તુ વસ્તુ જોઈ ચાલ રહીએ.
મેળો નહીં દફા, રિવરફ્રન્ટ નદી નદી બ્રિજ ઓલું બીનું ને ચોકડી વાળું કોણ આકા.
રિવર ફ્રન્ટ એવું છે. હા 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 હા.
અમે પિસ્તાલીસ વાળી ટિકિટ લઈને આખો દિવસ અમદાવાદમાં ફરવાનું છે.
આજે સન્ડે પે તો બસમાં હાવ એટલી ભીડ કે જવા જોઈએ એમ તો ભીડ.
મને એરકો લેજો, મને એરકો લેજો.
હા વાલજી જો ભાઈ રેડી ને રેડી ને હા.
હા બસ, હા રેડી રેડી.
હાલો,
હવે હેઠ ઉતરું છું.
હાલો ભાઈ હાલો, લાલ દરવાજાના બસ સ્ટેશન છે અત્યારે અમે, ત્યાંથી જશું ભાવનગર અમારા દોસ્તારને મળવા.
હાલો આવી જાવ.
અમે છે બસ છે.
હે ને હવે ઉતરી છે એમ.
ચાલો પેલા ઉતરી જાઓ ફટાફટ. હાલો
હાલો,
હા, હવે હવે કોને ખબર છે કાં જવાનું છે?
અરે પણ
આ બસમાં છે ને એક વસ્તુ સારો, એક ફી ટિકિટ લઈને તમે ગમે ફરી જઈ શકો. કાંઈ ના
ક્યાં જવાનું છે?
હવે દોસ્ત રખડો ઘડીક આમથી આમ
હાલો, લાલ દરવાજો ક્યાં, કઈ બાજુ આવ્યો? ત્યાંથી જા.
આવ.
અહીંયા બતાવો, અહીંયા બતાવો, અહીંયા. અમે તે રસ્તો હતો ઠેકવાનો, પણ અમે ગુજરાતના ભાઈ, અહીંથી ઠેકીને જ જઈએ. હાલે.
તમારી ટેવ કે
હા ભાઈ, અમારી ટેવ, અમે હક લખણા બેઠીએ ને.
અમે એમએમબી કરાવ્યું હતું કાલ, એમએમબી કરાવ્યું હતું ત્રણ એક એન્ટ્રી કરી તો આ ભાઈ એક એન્ટ્રી આપતા લીધું આને, એક મારી પાસે છે.
એવું બધું કહેવાય?
તો જ મજા આવે, હું તો કેવું પડે આવા.
એવું બધું થોડું કહેવાનું હોય, કિશોર કહેવાય.
હવે અમદાવાદ આવ્યા તો ખરી, હવે કઈ ખબર નથી કાં જવું.
બાપુનગર જવાનું છે, અહીંથી અમે બસ મળે એટલે બાપુનગર નીકળી જવાનું છે આપણે.
બાપુનગર અહીંથી
હા, એટલે અત્યારે આપણે લાલ દરવાજો તો ફરતા આવીએ આપણે. લાલ દરવાજા અહીં જરી ભાઈ.
કા લાવ હે
હા, ફોટો ફોટો બધી લાલ દરવાજા વાળી છે, ફોટો પાડવા જઈએ અત્યારે. ક્યાં લાલ દરવાજો આવે છે ત્યાં ફરતા આવીએ આપણે. ક્યાં છે આમાં લાલ દરવાજો? અહીંયા પૂછીએ ને કોક ને.
લાલ દરવાજાનું કઈ ગેટ
અરે ભાઈ, દરવાજો, લાલ દરવાજો કઈ બાજુ? આમથી કેટલું કેટલું છે?
લગભગ સો મીટર.
સો મીટર
Thank you ભાઈ. નથી ભરવા લે. આ થોડા મારે એની મારે
આમ નહીં મારવાનું છે.
કિલ્લામાં ઘા કરી દે.
કેટલા? એક, બે, ત્રણ ભીરા છે ને આ ત્રીસો.
ઓહો,
આમ રે હા.
હવે મળી તમને લાલ દરવાજે. આ લાલ દરવાજો તો એને પગે વાળા ભાઈ,
લાલ કિલો, લાલ કિલો, લાલ કિલો.
લાલ કિલ્લો મળી તમને હવે લાલ કિલ્લે. દરવાજે અત્યારે જોઈ છે ચશ્મા જો ભાઈ વાલજી, હીરો હીરો વાલજી, ફોટો નહીં આવે હીરો લાગે છે આમ તો રેડી લાગે છે.
અરે ફોટો માર, ફોટો માર, ફોટો મારની. હા મારો ભાઈ, ફોટો મારની, ફોટો મારની, ફોટો મારની લા.
આપણે એકાદ ચશ્મા જોઈએ કેમ થાય?
અરે ભાઈજી લઈને ભાઈ, ફોટો મારની ભાઈ.
એટલે હીરો લાગે છે આમાં. Ready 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 ready.
Valji, Valji, photo મારની લા. વાલજી, ફોટો મારની.
તો ફાઇનલી ચશ્મા લઈ છે બધા જુઓ.
પેલા ભાઈ
ચશ્મા વિશ્મા લીધા.
શૂઝનું કલેક્શન
દાદા અઢીસો વાળા ટકા મને બૂટ બતાવી દો. અમારા કંપનીમાં પેલી છે એવા અઢીસો બસો વાળા હારા બૂટ હોય બતાવી દો.
પાછળ મળશે, પાછળ આ બિલ્ડિંગ છે ને, હા, આ સામે બિલ્ડિંગ છે ને, એની પાછળ.
કઈ આ બે હા હા
તો ભાઈ બૂટ શૂઝનું પૂછે છે આ ભાઈ.
હા બધા જેવું થાય એટલે
આમાં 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 આનું સાતસો, આઠસો, હા, સાતસો પચાસ.
આનું શૂઝ એમ છે પણ
થોડું થોડું ઘણું થઈ જાય.
એક નંબર કલેક્શન ના છે.
એક નંબર છે, ક્વોલિટી તો જો બધા.
હું છું મિત, મારો દોસ્તાર છે જયદીપ. અમે આવ્યા છે લાલ દરવાજા.
દેખાતું નથી આમ રાખ આમ.
લાલ દરવાજા આવ્યા છે રખડપટ્ટીઓ કરવા માટે.
હા
આમ તો બોલો આગળ.
હા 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 રખડપટ્ટી કરવા માટે ભાઈની વાત સાચી જ છે, ભાઈને ખબર જ પડી જાય અમારી ભાષા ને એવી રીતના.
હા, રખડવા રખડપટ્ટી કરવા જ આવેલા છે.
બધા
આ આ કલેક્શન મસ્તીનું છે, એક નંબર શૂઝ છે.
હા, લાવો, સાડા સાતસો ના છે. લાવો, કરી દઉં પેક.
કેટલાના છે?
સાતસો પચાસ ના છે.
આનું એટલા બધા છે નહીં, પેલા
એ સાડા નવસો ના.
હવે હાલો ને ટાઈમ વેસ્ટ કરો, હાલો હાલો
પાંચસો છે. હાલો, કલેક્શન એક નંબર છે શૂઝનું. કા
કેટલા નંબર આપો? સાત, આઠ, નવ.
આઠ નંબર છે.
આઠ જ છે, તમારા માપના જ છે. લાવો, કરો પૈસા.
યાદી કરો ભાઈ, લેવા છે મારે.
ક્યારે બોલી કરો યાર તમે તો.
ફાઇનલી અત્યારે ભાઈ આ શૂઝ લઈ લીધા છે ને જો ભાઈ પેમેન્ટ રોકડો થઈ ગયો છે.
હા, આ લીધા છે સાતસો પચાસ માં લીધા છે, બ્લેક એન્ડ વ્હાઈટ બ્લુ. આ લાવ, વીસ રૂપિયા.
એક ભાઈ કમી પેક કરી.
એટલે આ લાવ, તમારે वो तुम्हारे को तो दो सौ वाला इसलिए ढाई सौ वाला.
હા દોસ્તો વાળા ઢાઈસો વાળા.
हाँ, तो बिल्डिंग के पीछे चले जाओ, फटाफट रखड़पट्टी मारते मारते पूरा मार.
બહાર ચલે જાઓ. હાલો ભાઈ વેચી જાવ.
नहीं नहीं नहीं, जाओ, वो धंधा करवा
હાલો ભૈયા, હાલો ભૈયા,
એ તારો
હાલો ભાઈ, આ તો બહુ મોંઘા છે ભાઈ, ઓકાતની બહાર.
ભાવ બહુ હે ઘેર મોડા જ પોગવાના છે.
આમ આમ હાલો તારા ગાડલા, હવે તારા ગાડલા
હાજરા ગાડલા. હા, ગાડલા લઈને તું કા જવાનો હતો ને ઘણી વખતની વાત કરે.
એકમાં બે આવી જાય.
કાઢો તો કેમ મહિનો નીકળી જાય.
એ ભાઈ ભાઈ મીનો
ચાલો ભાઈ, એક્સિસ બેંક થ્રુ પહોંચી ગયા છે.
ચાલો હાલો
હા, એવી ઓહો, એક્સિસ બેંક તો ભાઈ
બાપા ઘડી ચાય હવા ખાઈ લે.
આગળ એક્સિસ બેંક.
પકડો ભાઈ, બુટ લઈ.
ફાઇનલી મારો પિન થઈ ગયો ને જરા વાલજીભાઈ ને ઓલો મિતભાઈ અત્યારે પાછા શૂઝ લે છે ને આ એની જાને વાત કરે છે ને ઓલો ભાઈ શૂઝ જોવે છે. પછી આગળ મળી પાછા. અમે કીધા અહીંયા એક્સિસમાં પિન બનાવો છો, કેમ કે કંપની તરફથી અમને ક્રેડિટ કાર્ડ મળ્યું તો અમે પિન બનાવી નાખ્યો છે. ઓલા ભાઈને શૂઝ પસંદ આવે કે નથી આવતો કઈ ખબર છે નહીં. તો મળી.
અંદર કા જાવ એલા?
દેખ લો જીન્સ પેન્ટ માં બોલો, જીન્સ પેન્ટ માં આવો ભાઈઓ, દેખ લો લેડીઝ જેન્ટ્સ દોનો है, દેખ લો પેન્ટ
ઓલા બે વાહે છે આપણે કા જોવું. આમ તો આમ તો નો મીંડા લાગે.
एक पैर आ जाएगा साइकिल में।
હે, એ ભૂલાઈ જાય હો. હા
કિશોર, ઓય હાલ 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 ભાઈ હાલ.
હા, ગોતી લેવું એની પેલા ભાઈ.
આવા બનાવતો
હે ભાઈ, આને ટોવાલ લઈ લીધો જરો. કિશોર વાલજી મીત ને ટોવાલ લઈ લીધો છે. અત્યારે છે જે અમદાવાદની માર્કેટમાં રવિવારે ઓ ભાઈ ગદ્દારી છે, ગદ્દારી કરે છે આપણે ગદ્દારી. એ
પેલા બેન માટે કંઈક લેવાનું મન થાય
લેવું તો પછી લેજે મીત જા.
પછી લે એટલે જવા દે, પૈસા એમાં જ વાપરવાના છે મારે.
હા બસ.
જો મારા માટે કાંઈ નથી લેવું, મારા મમ્મી માટે ચપ્પલ ને આને તેને બધું.